અમદાવાદમાં પહેલીવાર લવ જેહાદનો શિકાર બનેલી યુવતીઓ શિવયાત્રામાં જોડાશે. બજરંગદળની સાથે દુર્ગાવાહિની તરીકે જોડાઈ. મોડી રાત્રે ઓફિસ જઈ હોબાળો કર્યો. ઘાટલોડિયામાં ત્રણ શખ્સે સ્કોર્પિયો ગાડીમાં તોડફોડ કરી ગાડીના માલિકને મારી નાખવાની ધમકી આપી. મધ્યાહન ભોજન તેતાલીસ લાખ બાળકો માટે માઠા સમાચાર. રાજ્ય સરકારે સ્કૂલમાં અપાતો નાસ્તો બંધ કરવાનો નિર્ણય લીધો. એક સપ્ટેમ્બરથી હવે બપોરનું ભોજન જ મળશે. ખેલીઓએ ખેલ માંડ્યો ને પોલીસ ત્રાટકી. ગાંધીનગરના પોર ગામની સીમમાં કાચની ફેક્ટરી સામે જુગાર રમતા સાત જુગારીઓની બોતેર હજારના મુદ્દામાલ સાથે ધરપકડ. સાંસદ અને ધારાસભ્યએ સ્થળ નિરીક્ષણ કર્યું. ઊંઝા રેલવે નાળા બસ સ્ટેશન સુધી વરસાદી પાણીને લઈ લોકોને અવરજવર માટે પડતી સમસ્યાને લઈ નિરીક્ષણ કરાયું. યુજીવીસીએલનો કર્મચારી લૂંટાયો. કડીના નંદાસણામાં જમ્પર બળી જતા કર્મચારી રિપેર કરાવવા ગયો. ડાંગરવા સીમમાં નંબર પ્લેટ વગરની ગાડી લઈને ઊભેલા ઈસમોએ કર્મચારીને લૂંટી લીધો.